હાલો.
બોલો.
એ ભાઈ, ઓલો ઘોડી વાળો ભાઈ બોલું હું. તમારા છોકરાના લગ્નમાં નતો તમે ઓર્ડર આપ્યો ઘોડીનો?
હા હા
હવે એમાં એવું હોય કે તમારા છોકરાની જે તારીખ છે ને ભાઈ, એમાં ઘોડી તમે સફેદ કીધી હતી અને લાલ છે, શું તા?
હા હા. અરે ભાઈ, આ લાલ નથી જોતું અમારે યાર, સફેદ ની જ વાત છે. માન માન અમે આનો એક તો આંગા મેળ અમે કર્યું, તમે પાછો લાલ ક્યાં ગાલો અમને યાર?
ભાઈ અરે વાત તમારી સાચી છે ભાઈ, એમાં હું
બસ સફેદ જ જોઈએ અમારે ભાઈ. તમે ભાઈ યાર, તમે યાર માપ ફેરવી નાખો, તમે કાં ફેરવો યાર?
પણ મારી વાત તો તમે મારી વાત તો સાંભળો, પણ એમાં સફેદ હોય કે લાલ, સફેદ કે લાલમાં શું ફેર પડે તમને એમાં?
હા બોલો.
એવું એમ કહો
અરે ના ભાઈ નહીં, લાલ ભાગે ખબર હે, ભડકે છોકરો અમારો યાર. તમે લાલ પાછું ક્યાં મને આપો યાર?
ભલે એમાં એમ નહીં
આપણે યાર તમને આને વાત તમને કહી હતી સફેદ, તમે મને કીધું ઓકે ડન કરી દીધું. આ 5 તારીખ આ મહિનાની મારી આવે એ તારીખ ફિક્સ છે.
ભાઈ, વાત તમારી ભાઈ, એટલે તો મેં તમને 5 દી અગાઉ ફોન કર્યો કે ભાઈ મારા સેટિંગ હું ભાઈ નથી, લાલનું સેટિંગ એવું, સફેદ ઘોડી નથી.
તમે કાં બગાડો બધું યાર?
અને
કાકા હવે આજ તો આજ પેલી તારીખ થઈ ગઈ મારે, કાલ બીજી તારીખ થઈ જાય. તમે ઓટાણા મને ફોન ન જગાવો તો મારે જાગવું છે કેમ આમાં?
તો યાર એમ તો હું તમને શું કહું, તો આપડે ઘોડી, આ ઘોડીને બદલે ગધેડી હાલે?
હા યાર, તમે તો બહુ માણા કેમ બોલો તમે? આમ કાં બોલો યાર?
એટલે એમ નહીં, આ તો જો તો લાલ મારી પાસે ઘોડી છે બરોબર હે. આ તો જો તમારે મોહ છોકરાને સફેદ નો જ છે ને.
હા
હવે એમાં
અરે મારા ભાઈ, તમે યાર છોકરાને એમ ગધેડીને મારો થોડું કે ગધેડી બે આવે છોકરાને મારે એમ તમે કાં બોલો યાર?
ભાઈ એમાં હું કોઈને હજુ આપડે કોઈને ખબર નહીં પડે દો આ ઘોડી હે ગધેડી હે એમ રેડી
તમે પણ બહુ કરી ભાઈ. તમે ભાઈ ઓલા ભાઈ એમ નથી તમારી આરે તો તમારે આમાં લિસ્ટમાં મારા નામ લિખાવાય નહીં ને.
બહુ કઈ એમાં હું છે, તમારો છોકરો કઈ ન્યા
પેલા તમારે કયો ને મારી પાસે તમે કીધું ધોળા કલર મારી પાસે ઓલી ઘોડી હે અને ઘૂઘરા વાળી ઘોડી ડાન્સ કર્યું બે ઠેકાણે મેં વિડીયો મોકલ્યો તમે તો યાર.
આ ભાઈ આ ભાઈ તમારી વાત સાચી છે જ, આપણી પાસે એ ઘોડી છે જ, પણ એમાં એવું હોય કે બીજા પ્રસંગ હે ને ભાઈ, ત્યાં મારા ઘરનો પ્રસંગ હે, ત્યાં મારે જવા દેવી પડે એમ જ છે. પણ તમારા છોકરાને પણ મારી વાત તો અમે તમારા છોકરાને ઘોડી હોય ગધેડી હોય શું ફેર પડે ત્યાં અમે
એમ થોડું કાલે તમે યાર નક્કી કરીએ ને યાર. અરે ના ભાઈ ના, હું તમે વાતો કરો યાર, ગધેડી ઉપર કે છોકરો બે કોઈ?
અને ભાઈ આવવાની એ ગધેડી જેવી જશે ને, અલા ભાઈ ઘોડી જેવી જશે ને એમ.
એ ભાઈ તમે યાર ભાઈ સભ્યતાથી વાત કરો મોટા ભાઈ. તમે આ શું બોલો ખબર પડે તમે કઈ યાર? એ છોકરાને એમ નથી કાંઈ એમ બોલો તમે ગધેડી ઉપર ગધેડી એમ એમ ભાઈ ગધેડી ઉપર છોકરો થોડોક બે, તમે શું વાતો કરો તમે યાર?
સભ્યતા નહીં આ છોકરો નો બે વાત તમારી સાચી, એમાં તો સેટિંગ હતી તો શું કે ઘોડીમાં ગધેડીમાં કઈ ફેર ન પડી જાય એમાં ત્યાં હવે
તો આ તો સારું હે છોકરો મારી બાજુ નથી, બાકી છોકરો મને ઉપાડી લે ક્યાંક. આ તમે આવો રીતના બોલો તો
ઉપાડી લેવાની વાત નથી ભાઈ, તો તમારો પ્રસંગ હચવાઈ જાય એટલે તો લાલમાં હું વાંધો અમે
અરે ના ભાઈ ના, ના ભાઈ ના, મારે સફેદ ગોળી જ જોઈએ, ગધેડી નથી તમારે. એ સફેદ ગધેડી હોય પણ મારે એ નથી જોતી ભાઈ.
ભાઈ તો ભાઈ સફેદ નો એમાં નથી સફેદ, મારી વાત તમે સમજો, મારે બીજે જવા દેવાની હે, તમે મારી વાત સમજો, બીજું શું હોય એમાં ન્યા એમાં લાલ કે ધોળી એમાં?
નહીં ભાઈ, ગોળી ગધેડી નહીં, નહીં ગધેડી નો હાલે ભાઈ, મારે ઘોડી જ જોઈએ. તમે ગધેડી એમ કયો તમે હાલે કઈ વાતો કરો, કોઈને પછી ખબર ન પડે ને એમ તો બધે દુનિયા ખબર પડી જાય ગધેડીને ઘોડી ઉપર.
અરે પણ હું હોય ને આમ સાંભળો મારી વાત સાંભળો, ગધેડીને હું હણગાડી એવી દઈ ને તમને એમ લાગશે કે આ ઘોડી જ છે એમ, બીજું કઈ ઘટે જ નહીં એમ.
અરે ના ભાઈ ના, એ ભાઈ નો કરતા મારા ભાઈ.
ને સાંભળો, ને સાંભળો મારી વાત કે આ ગધેડી ઉપર ગધેડો બેઠો કે ઘોડો બેઠો ખબર નહીં પડે તમને, હું એમ કહું તમને હું.
આ યાર આમ તમે કા હા. અરે યાર એ ભાઈ મારે નથી કરવું મારો ભાઈ, મારે સફેદ ગધેડી, મારે સોરી હોય સફેદ ઘોડી જ જોઈએ ભાઈ.
હા
તમે મને ગધેડી લઈ દીધું.
એ જો જો એ તો તમે સાંભળો, હું તમને શું કહું, કદાચ આ ગધેડી ઉપર ગધેડો બેઠો કે ઘોડો બેઠો ખબર નહીં પડે કોઈને, એમ તમને કહું.
હા પણ યાર તમે એમ તમે ને, અરે ભાઈ મારે એ કઈ નથી કરવું, મારે એ ઘોડી જ જોઈએ, સફેદ ઘોડી નું જ જોઈએ. તમે કીધું સફેદ ઘોડી જ જોઈએ મારે.
તમે તો ભાઈ ગજબ કરી હો ભાઈ. સફેદ ઘોડીનો મેળ તો લાલ છે બરોબર, કા તમારી લાલ થઈ જાય, બીજું તો શું તમે એમાંથી એક થાય.
નહીં નહીં ભાઈ, તો હવે તમારે કેન્સલ મારે સોદો કરવો પડશે, બીજું તો શું થાય?
હા તો કેન્સલ નાખો મારે, બાકી ગધેડી આટલા છે, હું તો કહું ભાઈ ગધેડીમાં જાન લઈને જાવ ને તમારું
અરે ના ભાઈ ના, એ તો તમે તો એક કામ કરો ને, તમારા સંબંધીમાં એ ગધેડી દઈ દો ને, અમને ઘોડી લઈ લે ને ત્યાંથી થોડી, એમ કરો ને.
ભાઈ. ન્યા સંબંધીમાં તો ન દેવાય. આ તો તમારે સમજો, તમારે હું તો છોકરો એવો છે ને ગધેડા જેવો, ઓલા ભાઈ ઓલા આ એટલે હાલે ને ઘોડ ગધેડી ને ગધેડો
હવે ભાઈ તમે ભાઈ આ યાર તમે મારે ભાઈ કાંઈ નથી કરો, મારે સફેદ ગધેડી હોય તો સોરી, સફેદ ઘોડી હોય તો જ મારે જોઈએ.
જોજે તમારે
તમે યાર મારો મગજ ફેરવી નાખ્યો ભાઈ, તમે કોણ યાર? તમે મારો મગજ ઘોડી તમે ગધેડી ઘાલી દીધી, મારા મગજ ઘોડીની વાત હતી ને તમે આમ કા કરો યાર?
ભાઈ એમાં ન્યા હું ફેર પડે ઘોડી ગધેડીમાં, હું તમને એમ કહું
નહીં મારે સફેદ, મારે એ સફેદ ઘોડી જ જોઈએ ભાઈ, એ લાલ ગધેડી નથી જોતી મારે, લાલ ગધેડી લાલ ઓલે ઘોડી નથી જોતી મારે, મારે ઓલી જ જોઈએ, સફેદ ઘોડી જ જોઈએ મારે.
તો ભાઈ જો તો આપણો ઓર્ડર કેન્સલ કરી નાખો બરોબર. મારા પૈસા હે ને તમને પૈસા તમારા જે તમે હુતી આપી હતી ને 1000 રૂપિયા એ તમારી જાહે બરોબર.
હા મારો ભાઈ, હા એમ થોડું કાલે ભાઈ, પૈસા તમારે દેવા જ પડે ને, પૈસા તમારે દેવાના જોઈએ ને મને પાછા ભાઈ.
તો પૈસા નહીં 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 પૈસા પાછા પૈસા નો મળે ભાઈ, તમને કહી દો. તમે જે ઓર્ડર લખો 1000 રૂપિયા તમારા આવી ગયા, વાત પૂરી, ભૂલી જવાના પૈસા
તમે તો કોઈ વ્યક્તિ હો કેવા માણસ તમે હો યાર, એમ હાલે કઈ?
મારા ને. તો પછી કા લાલ તો તમને લાલ ઘોડી આપો ને કા સફેદ ગધેડીમાં મેં તમને શું વાંધો કે ગધેડીમાં કે લાલ ઘોડીમાં?
ભાઈ મારે કઈ બોલવું નથી, મને મારાથી ભૂલાઈ જાય, મારે કઈ નથી કરવું, મને મારા પૈસા મને જોઈએ, બીજું કઈ નથી જોતું ભાઈ, સમજ્યા?
પૈસા જો પૈસા તમને પાછા તમને નહીં મળે, હું પેલા તમને કહી દઉં.
એમ થોડું કાલે ભાઈ, તમે એમ કે પૈસા ન મળે પાછા એટલે.
હા નહીં નહીં તો તમારા પૈસા ગયા નહીં તો કા લાલ ઘોડી રાખો ને કા ગધેડી, તો ગધેડી તમારું સેટિંગ કરો, બીજું શું એમાં ન્યા મેં લાગશે સારું ગધેડી માટે.
હજી ભાઈ મારે તો ભાઈ મારે સફેદ ગધેડી, મારે સફેદ ઘોડી જ જોઈએ યાર. તમે મારો મગજ ફેરવી નાખ્યો તમે તો આખું યાર, તમે કામ બીજી વાતો કરો યાર.
મગજ તો ભાઈ જો ભાઈ એ તો તમારે બીજા જ્યાં કેવું હોય ત્યાં કહી દો બરોબર. તમારા ડિપોઝિટ તમને 1000 રૂપિયા પડે, તમારા 1000 રૂપિયા તમે ભૂલી જાજો, બીજું કઈ નહીં.
તો ભાઈ હવે કાંઈ એમ તો જોવું હાલો ને, તમે એમ નો એમ થોડું કાલે મારા ભાઈ.
જોવું ને નહીં તો એ તો નો ભાઈ, તો તમે
એ તો ઓલા આડે ઓલા ભાઈને રાખ્યો હોય ને, આપડે ઓલા કાનભાઈ આડે રાખ્યા હે ને ભાઈ, તો કાનભાઈ આવશે તમારી પાસે.
એ તો એ તમે એ જે કાનભાઈ મારે કઈ ન જોવાનું બરોબર.
મારે શું છે ભાઈ?
હું કાનભાઈને કહી દઈ પણ હું લાલ હું
એ તો કાનભાઈ ને હું તો કઈ ભાઈ આ ગધેડીનું મને ક્યાં ઘોડીનું કઈ એમ થોડું કાલે તમે કયો એમ. એ કાનભાઈ તમારે વાત કરી લે, મારે તમારે વાત કરવાની ક્યાં આવ્યો ભાઈ?
આપા તો હું કાનભાઈને હું કહી દે, હું એને ગધેડી આપું ને દોરી ગધેડી આપું ને લાલ ઘોડી આપું તો તમારે લાલ ગમતી નથી તો શું કરવું?
નહીં ભાઈ, મારે કઈ નહીં, મને મારા પૈસા ધણી ભાઈ, મને મારા પૈસા જોઈએ.
પૈસા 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 કઈ નહીં મળે બરોબર તમને?
નહીં હો ભાઈ, એમ નો હાલે, તમે તમારી ખોટી માથાકૂટ ન કરતા મારા ભાઈ, તમે રહેવા દો યાર, એમ નહીં હાલે ભાઈ.
ના ના હા તો ભાઈ તમારે થાય ને એ કરી લેજો બરોબર, તમારે થાય કોઈથી ન થાય.
તો ભાઈ કાનભાઈ કરશે, મારે કઈ નથી, કાનભાઈ આવે તમારી પાસે મારા ભાઈ, બીજું શું હોય?
હા આથી કરો કરો હા હા કરો, ભલે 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 હવે.
રાખો હાલો, બીજું હું. હા હા.